આજે એક એવી અનાજ દળવાની ઘંટી વિશેની વાત કરવી છે જે પાંડવો વખતને એટલે કે મહાભારતના સમયની છે અને સદીઓ વીતી ગયા એમ છતાં આજે પણ જાંબુઘોડાના જંગલોમાં ભારત વર્ષના ભવ્ય વારસા તરીકે સચવાયેલ છે. નમસ્કાર મિત્રો, વાત છે ઝંડ હનુમાન નજીક આવેલ ભીમની ઘંટીની. મહાભારત વિશે તો આપ સૌ જાણતા જ હશો. મહાભારત સમયે કૌરવો અને પાંડવો વચ્ચે જુગારનો ખેલ ખેલાયો હતો. પાંડવો આ ખેલમાં રાજપાટ સહિત બધું જ હારી ગયા હતા અને આખરે વનવાસ ભોગવવાનો વારો આવ્યો હતો. પાંડવો ફરતા ફરતા વનવાસ સમયે હાલના ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં ઝંડ હનુમાન નજીક આવી પહોંચે છે, તેમજ અહીં જ રહેવાનું પસંદ કરે છે. વનવાસ દરમિયાન પાંડવો જાંબુઘોડાના જંગલોમાં જ રોકાય છે અને અહીં પોતાના વનવાસનો થોડો સમય વિતાવવાનું પસંદ કરે છે. એ સમયે પાંડવો અનાજ દળવા માટે જે ઘંટીનો ઉપયોગ કરતા હતા એ આજે પણ જાંબુઘોડાના જંગલમાં ઝંડ હનુમાન નજીક આવેલ છે અને સચવાયેલ છે, જે ઘણી જ વિશાળ અને ભારે ભરકમ વજનદાર હોવાનું મનાઈ રહ્યું છે. જે વજનદાર હોય આ ઘંટીનો ઉપયોગ ફક્ત ભીમ કરતા હશે એવું માનવામાં આવી રહ્યું છે, માટે આ ઘંટીની ભીમની ઘંટી પણ કહેવામાં આવે છે. પાંડવો અહીં રોકાયા હોવાના બીજા પુરાવા તરીકે નજીકમાં જ એક અર્જુન કુંડ પણ આવેલો છે, જેમાંથી હાલ કળિયુગના સમયમાં પણ અવિરત જળધારા વહ્યા કરે છે, તેમજ પાણી પણ એકદમ સ્વચ્છ અને પીવા લાયક છે. આ કુંડને અર્જુને બાણ મારીને બનાવ્યો હોવાનું મનાઈ રહ્યું છે, તેમજ અહીંયા બારે માસ પાણી ઉપલબ્ધ રહે છે. શું મિત્રો, તમે આ ભીમની ઘંટી અને અર્જુન કુંડ વિશે જાણતા હતા કે કેમ એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, અમારો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય શ્રી કૃષ્ણ.